તો Junagadhમાં ટેકાના ભાવે જણસીની ખરીદી શરૂ થઈ. એક હજાર ચારસો બાવન રૂપિયા મણના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે. એક હજાર પાસઠ રૂપિયા પ્રતિમણ ભાવે સોયાબીનની ખરીદી થઈ રહી છે. જિલ્લામાં એક પોઈન્ટ ચૌદ લાખ ખેડૂતોએ Registration કરાવ્યું છે. સત્તર કેન્દ્રો પર મગફળી અને સોયાબીનની ખરીદી શરૂ થઈ છે. ખેડૂતોની જરૂરિયાત મુજબ કેન્દ્રો વધારવામાં આવશે. મેસેજ અને ફોન કરી ખેડૂતોને બોલાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
એ જે ટેકાના ભાવે ખરીદી થાય છે ત્યાં અહીંયા આવ્યા છીએ.
શું ભાવ છે?
અત્યારે અહીંયા અહીંયા ચૌદસો ને બાવન રૂપિયા પ્રતિ મણ મળે છે. બહાર જે બજારમાં છે તે નવસોથી હજાર રૂપિયાની આસપાસ મળે છે. તો પ્રતિ મણ અમને પાંચસોથી ચારસોથી પાંચસો રૂપિયાનો ફેર પડે છે, મગફળીમાં વધારે મળે છે.
આજ રોજ ટેકાના ભાવે ખરીદી મગફળીની થતાં મારો ક્રમ આવેલ હોય, હું આજ મગફળી લઈને આવ્યો છું. ટેકાના ભાવે મગફળીથી અમને ચૌદસો ને બાવન રૂપિયા મળે એમ છે. આ મગફળી અમે એકસો ને પચીસમાં સવા છ ખાંડી લઈ આવ્યા છીએ અને એના નિયમ મુજબ મગફળી પાસ થઈ ગયેલ છે. અને અમારે આ મગફળી જો બજારની અંદર વેચાતી હોત તો એકવીસથી બાવીસ હજાર રૂપિયા જ આપત અને વેપારીઓ લૂંટે નહીં. અને આ સરકારની યોજનાથી અમને સાત હજારથી આઠ હજારનો ફાયદો થાય એમ છે. તો આવી યોજનાઓ સરકાર ગોઠવે અને બધી ખેડૂતોને લાભ આપે એવી અમારી માગણી છે.
હાલ ઇન્ડી એગ્રો મારફતે એનસીસીએફના નોડલ એજન્સી એનસીસીએફના મારફતે Junagadh જિલ્લાના તમામ સેન્ટરો, તમામ તાલુકાઓ પર આજે ખરીદી ચાલુ થઈ ગઈ છે મગફળી અને સોયાબીન માટે. અને હજી પણ સેન્ટરો જેમ જેમ આપણે ચાલીસથી પિસ્તાલીસ જેટલા સેન્ટરો Junagadh જિલ્લાની અંદર હાલ ખોલીએ છીએ, તો ટૂંક સમયની અંદર બધા સેન્ટર કાર્યરત થઈ જશે. અને જેમ ખેડૂતોને કોઈ પણ જાતની અગવડતા ન પડે એના માટેનું તમામ આયોજન અને આપણી પાસે પૂરતી વ્યવસ્થા સાથે સંપૂર્ણ રીતે ટૂંક સમય મર્યાદાની અંદર ખેડૂતોની ખરીદી પૂર્ણ થઈ જશે.
આજે શું કેટલી ખરીદી થઈ ને જિલ્લામાં કેટલો વ્યાપ છે?
આજે આજે તમામ સેન્ટરો પરથી ખરીદી ચાલુ ખરીદી પ્રક્રિયા ચાલુ છે. જે મેસેજ નાખ્યા તે પ્રમાણે ખેડૂતો આવ્યા હોય એ પ્રમાણે, અને જેવું સાંજે ખબર પડે, રિપોર્ટ આવે ત્યારે આજે કેટલી ખરીદી આખા જિલ્લામાં થઈ છે.
Junagadh જિલ્લામાં આજથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. આપણે ત્યાં મગફળી, સોયાબીન, મગ અને અડદના જિલ્લામાં જે ખેડૂતોએ નોંધણી કરાવી હતી સપ્ટેમ્બર મહિનામાં, તે પૈકી આજે ખરીદી સરકારશ્રીની જાહેરાત મુજબ શરૂ કરવામાં આવી છે. કુલ.